એક વચન દૂજો વિશ્વાસ, જો મારે મનની ગાંઠ, જગતથી જુદો રહી ભરે ભજનને પૂરી બાત. ગુરુ વચનમાં નિષ્ઠા અને ગુરુમાં પૂર્ણ વિશ્વાસ રાખીને મનને સ્થિર કરનાર શિષ્ય જ હાસુ ભજન કરી શકે છે. ગંગા સતીએ પોતાના ગુરુ હરિદાસ રામેતવન ઉપર પૂરો વિશ્વાસ રાખી, વચનમાં પૂરી નિષ્ઠા રાખી અને હાસુ ભજન કરીને વિશ્વમાં નામ અમર કરી દીધું. ગંગા સતીબા અભણ હતા અને તોય આજે એમના ભજનોનો મોટા મોટા સંતો અભ્યાસ કરી અને આધ્યાત્મિક જ્ઞાન મેળવે છે એમાંથી. આવા ગંગા સતીબા પોતાના શિષ્યા પાનબાઈને પૂર્ણ જ્ઞાન આપવા માટે અલગ અલગ ભજનમાં સ્ટેપ બાય સ્ટેપ સમજાવે છે. એની આપણે વાત કરવી છે અને એના વિશે ઘણા ઓડિયો મૂક્યા છે. આજે જે વાત કરવી છે એની પહેલાં નિત્ય પવનને ઉલટાવવાની વાત કરી હતી, તો આજે પાંચ પ્રાણને એક કરવાની, અગર તો પાંચ પ્રાણને એક ઘરે લાવવાની વાત કરવી છે. અને ગંગા સતી પાનબાઈને કહે છે કે ભાઈ રે, રજકર્મથી સદા દૂર રહેવું ને કાયમ કરવો અભ્યાસ રે, પાંચ પ્રાણને એક ઘરે લાવવા ને શીખવો વચનનો વિશ્વાસ રે. તો આમાં રજકર્મથી દૂર રહેવું એટલે શું એ પ્રશ્ન થાય. તો આ જગત આખું ત્રિગુણી માયામાં લપેટાયેલું છે. સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણના પ્રકાર છે અને ત્રણેય પ્રકારના ગુણો મનુષ્યમાં જોવા મળે છે. એમાં કર્મ રજોગુણને આભારી છે. આ રજોગુણી કર્મ ચિત્તને ચંચળ બનાવે છે. જ્યાં સુધી રજોગુણ શાંત ન થાય ત્યાં સુધી ચિત્ત શાંત ન થાય અને સાધક માટે ચિત્તનું શાંત હોવું અતિ આવશ્યક છે. તેથી આ રજસ કર્મથી સદા દૂર રહેવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. આવા કર્મો બહિર્મુખતા લાવતા હોય ચિત્તને તેનાથી દૂર રાખી અંતર્મુખ રાખવાનો અભ્યાસ કરવો એમ કહે છે. ગંગા સતી પાનબાઈને અહીં સાવધાન રહેવાનું કહે છે. ચિત્તને રજોગુણથી દૂર રાખવા માટે તેને કોઈ કાર્યમાં પરોવી રાખવું પડે છે. શરીર નિષ્ક્રિય રહીને સ્થિર હોય ત્યારે પણ મન તો દોડાદોડ કરે જ રાખે છે. તો આ મન સ્થિર ક્યારે થાય? ખરેખર તો મનને જ સમજાવવાનું છે.
એ વિના બધું ખોટું છે. મન ન સમજે ત્યાં સુધી જ્ઞાન માર્ગની કોઈ સાધના સિદ્ધ થઈ શકે નહીં. માટે મનની ગતિ રોકવા માટે ચિત્તને ક્યાંક પરોવાયેલું રાખવાની જરૂર પડે છે. બીજી રીતે કહીએ તો આખી સાધના ચિત્ત પર કરવાની છે અને એટલા માટે ચિત્તને ક્યાંક પરોવી રાખવાનું કહે છે. અને એના માટે જુદા જુદા આયામો છે. ચિત્તને શ્વાસમાં પરોવો, રામ નામની માળામાં પરોવો, શ્વાસ ઉશ્વાસ રૂપી નિરંજન માળામાં પરોવો કે છેવટે સેવા પૂજામાં પરોવી દો. ચિત્તને ક્યાંક ને ક્યાંક પરોવી દેવું પડે, કારણ કે સાધક માટે ચિત્તનું શાંત હોવું અતિ આવશ્યક છે. અને તેથી આ રજસ કર્મથી સદા દૂર રહેવાનું કહે છે. આવા કર્મો બહિર્મુખતા લાવતા હોય ચિત્તને તેનાથી દૂર રાખી અંતર્મુખ રાખવાનો અભ્યાસ કરવો જોઈએ. પણ આ બધી જ મુખ્ય સાધનાઓ પ્રાણ સાથે સંબંધ ધરાવે છે અને આ પ્રાણ પાંચ પ્રકારના છે. કયા કયા? તો પ્રાણ, અપાન, વ્યાન, સમાન અને ઉદાન. અને આ આગળ કીધું એમ બધી જ સાધનામાં પ્રાણની સાધનાને મુખ્ય ગણવામાં આવે છે. અને હવે આપણી મૂળ વાત આવે છે કે પાંચ પ્રાણને એક ઘરે લાવવા. તો આ પાંચ પ્રાણને એક ઘરે લાવવા એટલે શું? એના ટૂંકમાં જ કહેવું હોય તો પ્રાણ સમ બનાવો. સ્વરૂપને પામવા માટે પ્રાણને પકડવો પડે છે અને આ પ્રાણ સાધના છે. પાંચે પ્રાણ જ્યારે સમ બને પછી ગુરુના વચનમાં લીન રહેવું અને વચનમાં વિશ્વાસ રાખી અને સાધના કરવી. તો હવે પાંચ પ્રાણ કયા તે તો આગળ આપણે જોયું કે પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન. આ પાંચ પ્રાણને એક ઘરે શા માટે લાવવા અને એ ઘર કયું અને કેવી રીતે લાવવા? જ્યાં સુધી પ્રાણ હૃદયમાં પહોંચે નહીં ત્યાં સુધી એ સાબિત થતું નથી. અને અંદરની કામગીરી પાંચ પ્રાણને આધારે ચાલી રહી છે. ખોરાકનું પચાવવું, નવા કોષો પેદા કરવા, મૃત કોષોને બહાર કાઢવા, મળમૂત્રને બહાર કાઢવા વગેરે કાર્ય આ પાંચ પ્રાણના આધારે થાય છે. હવે અત્યારે બધા પ્રાણો બહિર્મુખી હોય છે. અંદરનું તંત્ર જોઈએ તેટલું સુવ્યવસ્થિત રહેતું નથી. આ બધા જ પ્રાણો અંતર્મુખી થઈને એક ઘરે આવે ત્યારે પ્રાણ શરીરનું નિર્માણ થાય છે. અને બીજી રીતે સમજીએ તો આપણે મકાન બનાવવું હોય તો રેતી, સિમેન્ટ, લોખંડ, ઈંટો વગેરે જોઈએ. આ બધું અલગ અલગ જગ્યાએ પડેલું હોય તો આ બધાને એક જગ્યાએ ભેગા કરવા પડે અને પછી બધાની યોગ્ય રીતે ગોઠવણી કારીગર દ્વારા કરાવવી પડે તો મકાન બને. એમ અત્યારે આપણા પ્રાણોની ગોઠવણી સુવ્યવસ્થિત નથી. આ બધા પ્રાણો આપણી જાણ બહાર કાર્ય કર્યા કરે છે. આપણા ચિત્તને તો જોવાની પણ ફુરસદ નથી. આપણે બહારના બીજા કામોમાં એટલા બધા વ્યસ્ત છીએ કે આવું વિચારવાની પણ જગ્યા નથી. જો વ્યવહારના બીજા કામો ગૌણ બની જાય અને આની જ લગ્ની લાગી જાય તો આ પાંચે પ્રાણોને એક ઘરે લાવવાનું મુશ્કેલ નથી. હવે માની લો કે પાણીની પાંચ ધારા વહેતી હોય તો શક્તિ વહેંચાઈ જાય, દેખીતું છે. પણ એને એ પાંચેને ભેગા કરીને પાંચેની ધારા એકત્રિત થાય તો કેટલી શક્તિ વધી જાય. અને શક્તિ વધે તો પ્રાણ ગ્રંથિઓને ભેદવા માટે શક્તિમાન થાય છે. આપણા શરીરમાં 7 ચક્રો છે, એની આગળના વિડીયોમાં વાત કરી છે. એમાંના નીચેના 6 ગ્રંથિ છે. એ ગ્રંથિનું ભેદન થાય તો ગ્રંથિ ગ્રંથિ બદલીને દ્વાર બની જાય છે. અને ગ્રંથિનું ભેદન કરવા માટે આ પાંચેય પ્રાણોને એકત્રિત કરવા જોઈએ, એથી એની શક્તિ વધે. કયા સ્થાને? તો કે અનાહત ચક્રમાં, અને એ હૃદયમાં છે. ત્યાં પાંચેય પ્રાણને એકત્રિત કરવાના છે. કેવી રીતે કરવાના છે? તો અપાનને ઉર્ધ્વ લેવાનો છે. અપાનનું સ્થાન નીચે છે અને ઉદાનનું સ્થાન મસ્તકે છે. તેને નીચે ઉતારવાનો છે. હૃદયમાં પાંચેય પ્રાણ એકત્રિત થાય પછી ગ્રંથિઓના ભેદનની ક્રિયાઓ સરળ થાય છે. પણ આ યોગિક ક્રિયા બહુ અઘરી પણ છે. યોગ્ય અનુભવી ગુરુના માર્ગદર્શન હેઠળ એની સૂચના પ્રમાણે એ શીખવાડે એ પ્રમાણે જ થઈ શકે, આપણી રીતે ન થઈ શકે. ગુરુનું માર્ગદર્શન આમાં 100% જોઈએ. પણ ટૂંકમાં આપણી ભીતરમાં જે દ્રષ્ટા છે એ દ્રષ્ટાની જાગૃતિ હશે તો બધા પ્રાણો ભીતરના ઘરમાં રહીને બધી ઉર્જાને યોગ્ય દિશામાં કામે લગાડી દેશે. અને એટલા માટે ગંગા સતી પાનબાઈને વચનમાં વિશ્વાસ રાખી અને સભાનતા કેળવવાનું કહે છે. સદગુરુ ભગવાનની જય.